પ્રકરણ ચૌદ. શ્રાવણિયો સોમવાર. શ્રાવણ માસના ચારેય સોમવારે પ્રભાતે નદી તીરે કાં તો કોઈ પીપળાની છાંયે ને કાં કોઈ ફળિયામાં વ્રતિનીઓ ટોળે વળીને બેસે છે. હાથમાં ચપટી ચપટી ચોખા રાખે છે અને એક સ્ત્રી સુકોમલ લહેકાથી વાર્તા કહે છે. પ્રત્યેક વાક્યના વિરામ સાથે જ અન્ય સ્ત્રીઓ મહાદેવજી એટલા શબ્દ બોલી હોંકારો દે છે. વાર્તાને અંતે ચોખા ચકલાને નાખે છે. એક જ વાર જમે છે. ચારેય સોમવારની જુદી જુદી વાતો છે. ઈશ્વર પાર્વતી હતા. ઈશ્વર કહે, હું તપ કરવા જાઉં. પાર્વતી કહે, હું હારે આવું. અરે પાર્વતીજી, એવી તે કાંઈ હઠ હોય? વનમાં તમને થાક લાગે, ભૂખ તરસ લાગે ને મારા તપમાં ખામી આવે. મને કેટલી વપત પડે? લઈ જાઓ તોય આવું ને ન લઈ જાઓ તોય આવું, આવું ને આવું. પાર્વતીએ હઠ લીધી છે અને મહાદેવજીની સાથે ચાલતા થયા છે. ચાલતા ચાલતા એક ગામ મૂક્યું છે, બીજું ગામ મૂક્યું છે, અઘોર વનમાં આવ્યા છે. ત્યાં પાર્વતીજી કહે છે કે મહારાજ, મને તરસ લાગી છે, મારાથી તો હવે ચલાશે નહીં. શંકર કહે, જોયું, મેં તમને નહોતા વાર્યા? હવે હું અહીં પાણી ક્યાંથી લાવું? પાર્વતીજી કહે કે હોય તોય લાવો ને ન હોય તોય લાવો, લાવો ને લાવો. મહાદેવજી તો ઝાડની ડાળે ચડ્યા છે. ચડીને ચારે કોર જોયું છે. આઘેર કાગડા ઉડતા જોયા છે. છેટેથી પાણી ટપકે છે. જાઓ પાર્વતીજી, સામે વીરડો દેખાય છે, ત્યાં જઈને ત્રણ ખોબા પાણી પીજો, ચોથો ખોબો પીશોમાં, પીશો તો પસ્તાશો. પાર્વતીજી તો વીરડાને માથે ગયા છે. મોતી જેવા રૂપાળા પાણી ભર્યા છે. એમાંથી એક ખોબો પીધો, બીજો ખોબો પીધો, ત્રીજો ખોબો પીધો, તોય તરસ છીપાતી નથી, પેટમાં સંતોષ વળતો નથી. એટલે પાર્વતીજીએ તો ચોથો ખોબો ભર્યો છે. ભરીને બહાર કાઢતા જાય ત્યાં તો હાથમાં કંકુની પડીકી ને નાડાછડી આવ્યા છે. એની આંગળીએ તો દોરા દોરા અટવાઈ જાય છે. પાર્વતીજીને તો કૌત્યક થયું છે, દોરા હાથમાંથી નીકળતા નથી. એમને એમ હાથ લઈને શંકર પાસે આવ્યા છે. જુઓ પાર્વતીજી, મેં તમને નહોતું કહ્યું કે ચોથો ખોબો પીશોમાં? હે સ્વામીનાથ, મારી ભૂલ થઈ. હવે આ દોરાનું શું કરવું? હવે એનું વ્રત ચલાવવું પડશે. ચાલો પડખેના ગામડામાં. ઈશ્વર પાર્વતીજી તો ચાલ્યા છે. એમ કરતાં તો ગામ આવ્યું છે. શંકર કહે, હે પાર્વતીજી, હું અહીં પાદર બેઠો છું, તમે ગામમાં જાઓ અને દોરા આપો. હે મહારાજ, દોરા કેવી રીતે આપું? શંકરે તો પાર્વતીજીને દોરો દેવાની રીત શીખવી છે.
લ્યો દોરા, લ્યો મહાદેવજીના દોરા, એમ બોલતાં બોલતાં સતી ગામમાં જાય છે. ગામને પાદર કુંભારવાડો છે. સામું જ એક કુંભારનું ઘર છે. ઉંબરામાં કુંભારણ બેઠી છે. કુંભારણ પૂછે છે કે બાઈ બાઈ, શાના દોરા છે? દોરા લીધે શું થાય? દોરા તો મહાદેવજીના છે. દોરા લીધે નોંધનિયાને ધન થાય, વાંઝિયાને પુત્તર થાય, મંછા વાંછા પૂરી થાય, મહાદેવજી સૌ સારાવાના કરે. ના રે બાઈ, મારે દોરા નથી લેવા, મારે તો બધુંય છે. સામે ખોડે જા, મારી શોક્ય રે છે, એ કામણ ટૂમણ કરે છે, દોરા ધાગા કરે છે, જા એ તારા દોરા લેશે. દોરા લ્યો દોરા, મહાદેવજીના દોરા લ્યો, એમ સાદ પાડતા પાડતા પાર્વતીજી સામે ઓરડે જાય છે. ત્યાં કુંભારની અણમાનીતી વહુ બેઠી છે. એણે તો પૂછ્યું કે બાઈ બાઈ, બેન, શેના દોરા આપચ? એ દોરા લીધે શું થાય? દોરા તો છે મહાદેવજીના, એ લીધે નોંધનિયાને ધન થાય, વાંઝિયાને પુત્તર થાય, મહાદેવજીને મંછા વાંછા પૂરી કરે, સૌ સારાવાના થાય, દોરાના તો વ્રત લેવાય. કુંભારણ તો પૂછે છે કે બાઈ બાઈ, વ્રત કહે, વ્રતની વિધિ કહે. શ્રાવણ માસ આવે, અજવાળિયું પખવાડિયું આવે, ચારે સરે ચારે ગાંઠે દોરા લેજે, નરણા ભૂખ્યા વાર્તા કરજે, વાર્તા ન કરીએ તો અપવાસ પડે. બાઈ બાઈ, વ્રત કહે, વ્રતનું ઉજવણું કહે. કારતક માસ આવે, અજવાળિયું પખવાડિયું આવે, વ્રતનું ઉજવણું કરજે. શેર ઘી ગોળ, ચાર શેર લોટ, છ શેરના ચાર મોદક કરજે. એમાં એક મોદક મહાદેવજીને જઈને મેલજે. બાઈએ તો દોરો લીધો છે, વ્રત કરવા માંડ્યા છે. ત્યાં તો ધણી ઘેર નહોતો આવતો તે આવતો થયો છે. બાઈને તો ઓધાન રહ્યું છે. નવમે માસે દૂધમલ દીકરો આવ્યો છે. દીકરો તો દીએ ન વધે એટલો રાતે વધે છે અને રાતે ન વધે એટલો દીએ વધે છે. એ તો અદાડે ઉજર્યો જાય છે. એમ કરતાં તો દોરાનું ઉજવણું આવ્યું છે. મા દીકરાને કહે કે જા ભાઈ, સામે ચાકડે તારો બાપ બેઠો છે, તાંસલી લઈને જા ભાઈ, તે તને ઘી ગોળ અપાવશે. બાપે તો દીકરાને ઘી ગોળ અપાવ્યા છે. બાઈએ તો લાડવા કર્યા છે. એક લાડવો દીકરાને આપી કહે છે કે જા, જઈને મહાદેવજીને મૂકી આવ. દીકરો તો તાંસળીમાં લાડવો લઈને મહાદેવજી પાસે જાય છે. ઊભો ઊભો કહે છે કે લે મહાદેવ લાડવો, લે મહાદેવ લાડવો. પૂજારી તો હસીને કહે કે મૂર્ખા રે મૂર્ખા, મહાદેવજી કંઈ હાથોહાથ લાડવો થોડો લેવાના હતા? સહુ આ ચરુમાં મૂકી જાય છે તેમ તું પણ મૂકી જા. ના ના, મારો લાડવો તો મહાદેવ હાથોહાથ લેશે તો જ દેવો છે, નહીતર હું લાડવો પાછો લઈ જઈશ. ત્યાં તો મહાદેવજીએ હાથ કાઢીને હાથોહાથ લાડવો લીધો છે. પૂજારી તો વિસ્મય થઈ ગયા છે. ઓહો હો હો, આપણે તો પૂજા કરી કરીને થાક્યા તોય મહાદેવે દર્શન ન દીધા અને કુંભારના છોકરાના હાથનો લાડવો તો હાથોહાથ લીધો. છોકરો તો પાછો જાય છે. સામા ઘરના ઉંબરામાં તો અપરમા બેઠી છે. આવને દીકરા, કહીને અપરમાએ તો છોકરાને બોલાવ્યો છે. ઘરમાં લઈ જઈ કચરડી મચરડી નિભાડામાં માટલામાં ભંડારી દઈ નિભાડો તો સળગાવ્યો છે. મા તો ઘેર વાટ જોઈ રહી છે. દીકરો હમણાં આવશે, હમણાં આવશે, પણ દીકરો તો આવતો નથી. નાનકડું ગામ હતું તે મા ઘરે ઘર જોઈ વળી છે. નદી, પાદર અને વાવ કૂવા પણ તપાસ્યા છે, તોય દીકરો ક્યાંય જડતો નથી. હશે જીવ, જેણે દીધો હતો એણે જ પાછો લીધો હશે. મારે તો ક્યાં કાંઈ હતું જ તે હશે. એમ કહીને માએ તો ઊંડો નિસાસો નાખ્યો છે. ઉંબરનું ઓશીકું કરીને સૂતી છે. ભૂખે દુઃખે એની તો આંખ મળી ગઈ છે. ત્યાં તો મહાદેવજી સ્વપ્નમાં આવ્યા છે. બાઈ બેન, સૂતી છો કે જાગ છ? અરે મહાદેવજી, સૂવું તે શે સુખે? તમે મારો દીકરો લઈ લીધો છે ને? મહાદેવજી કહે, દીકરો દઉં નહીં ને દઉં તો પાછો લઉં નહીં. જા, તારી શોક્યે નિભાડામાં સંતાડ્યો છે. બાઈની તો આંખ ઉઘડી ગઈ છે. નીંદરમાંથી બાઈ તો ઝબકી ઉઠી છે. અરે રે, આ શું કૌત્યક? ના રે ના, એ તો અભાગ્યો જીવ ઉધામે ચડ્યો છે. વળી પાછી બાઈની આંખો મળી ગઈ છે. વળી પાછા મહાદેવજી સ્વપ્નમાં આવ્યા છે અને પૂછે છે કે બાઈ બાઈ બેન, સૂતી છો કે જાગ છે? અરે મહાદેવજી, સૂવું તે શે સુખે? તમે દીધેલો તમે જ લઈ લીધો ને? હું દીકરો દઉં નહીં ને દઉં તો પાછો લઉં નહીં. દીકરાને તો તારી શોકે નિભાડામાં ભંડાર્યો છે. સળગતા નિભાડામાં તારો દીકરો જીવતો જાગતો બેઠો છે. જા, ઝટ ગામના રાજાને જાણ કર. અરે મહાદેવજી, વાત સાચી એની એંધાણી શી? ઉઠીને જોજે, તારા ખોરડા માથે સોનાને હાથે અને રૂપાને દાંતે ખંપાળી પડી હશે. આંગણે તુલસીનો લીલો કંજાર ક્યારો હશે. ગોરી ગાય હિંહોરા કરી રહી હશે. ઘર વચ્ચે કંકુનો સાથિયો હશે. એ એંધાણી હોય તો સમજજે કે હું મહાદેવ આવ્યો તો. બાઈએ તો ઉઠીને ખોરડા માથે સોનાને હાથે ને રૂપાને દાંતે ખંપાળી ભાળી છે. આંગણે તુલસીનો ક્યારો ભાળ્યો છે. હિંહોરા કરતી ગોરી ગા ભાળી છે. ઘરમાં કંકુનો સાથિયો ભાળ્યો છે. એણે ધણીને વાત કરી છે. રાજાને જઈને ફરિયાદ કરી છે. રાજા તો બાઈની સાથે સોક્યાના નિભાડા આગળ ગયા છે. રાજા તો કહે છે કે બાઈ બાઈ બેન, તારો નિભાડો ઉખેડવા દે. મારો તો સવા લાખનો નિભાડો છે, એ કેમ હું ઉખેડવા દઉં? રાજાએ પોતાની આંગળીમાંથી સાચા હીરાની વીંટી કાઢી છે. વીંટી તો બાઈના હાથમાં આપીને બોલ્યા છે કે આ લે બાઈ, તારા સવા લાખના નિભાડા સાટે આ અઢી લાખની મારી વીંટી આપું છું. વીંટી આપીને રાજા તો નિભાડો વીખવા માંડ્યો છે. બીજી કોર રાંડ શોક્ય પણ વીંખે છે. શોક્ય ઉખેડે તે ઠામ ગારા કચરાના થઈ પડે છે ને રાજા ઉખેડે તે વાસણ તાંબા પિત્તળના થઈ પડે છે. છેલ્લે તો ચાર માટલા બાકી છે. એ માટલા ઉખેડે ત્યાં તો માલિપા બેઠો બેઠો કુંભારનો દીકરો લાડવો ખાય છે. બાઈને તો હેત આવ્યું છે. દીકરાને તેડી લીધો છે. એની છાતીએથી તો ધાવણની શેડ વછૂટી છે. દીકરો તો માને ધાવવા માંડ્યો છે. મા પૂછે છે કે ભાઈ રે ભાઈ, તું ક્યાં ગયો તો?
મા મા, હું તો મહાદેવજીના ખોળામાં બેસીને લાડવો ખાતો હતો. માને તો હરખના આંસુડાં માતા નથી. રાજાએ તો રાંડ શોક્યના નાક ચોટલી કાપી, માથે ચૂનો ચોપડી, અવળે ગધેડે બેસાડી ગામ બહાર કાઢી મૂકી છે. મહેલમાં જઈને રાજા રાણીને કહે છે કે અરે રે રાણીયું, તમે તે શું વ્રત કરશો? વ્રત તો કર્યા ઓલી કુંભારણે, તે બળતા નિભાડામાંથી રમતો જમતો દીકરો બહાર નીકળ્યો. રાણીઓ કહે, ચાલો ચાલો, એના વ્રત વધાવવા જઈએ. રાણીઓએ તો વાજાને ગાજા લીધા છે, સોળ સાહેલીઓનો સાથ લીધો છે, મોતીનો થાળ ભરીને કુંભારણના વ્રત વધાવવા જાય છે. વાજા સાંભળીને દીકરો માને પૂછે છે કે મા મા, આ વાજા ક્યાં વાગે છે? ચાલ આપણે જોવા જઈએ. મા તો દીકરાને તેડીને વાજા જોવા જાય છે. રાણીઓને પૂછે છે કે આ બધું શું છે? રાણીઓ કહે, કુંભારણના વ્રત વધાવવા જઈએ છીએ. અરે માતાજી, મારા વ્રત તે શું વધાવશો? વધાવો ભોળા મહાદેવજીને, જેણે સૌ સારાવાના કર્યા. મહાદેવજી એને ત્રુટમાન થયા એવા સૌને થાજો.